નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત 1449મો એપિસોડ અને 1449મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે તુવેરના ટેકામાં પણ તરકટ. જી હા, ટેકાના ભાવે જે ખેત પેદાશો ખરીદાય છે તેની અંદર તુવેરની જે ખરીદારી થઈ રહી છે તેમાં બે અલગ અલગ પ્રકારના વિવાદો સામે આવ્યા છે. અને બીજો મુદ્દો છે નશા માટે દવાનો ડોઝ. જી હા, આપણું ગુજરાત ઉડતું ગુજરાત ન થાય તે ધ્યાનમાં રાખવું જરૂરી છે. નશેડીઓ દવાનો ઉપયોગ, દવા એનો ઉપયોગ નશા માટે કેવી રીતે કરે છે ને તેનો પર્દાફાશ કરવો છે. અને કેટલાક કેમિસ્ટ કેવી રીતે આ નશેડીઓને ડૉક્ટરના કોઈ પણ પ્રિસ્ક્રિપ્શન વગર એ દવા પહોંચાડી દે છે નફો કમાવાની લાલચમાં, એટલે એ પર્દાફાશ કરવો છે. શરૂઆત કરું તુવેરના ટેકામાં થઈ રહેલી તરકટને લઈને. ખેડૂતને નુકસાન ઝાઝું ન જાય તે માટે ખેડૂતની જે પડતર હોય છે તેના કરતાં પણ નીચું બજાર જતું હોય અને ખેડૂત લૂંટાય નહીં તે જ સારા મકસદ સાથે ટેકાના ભાવથી અનેક પ્રકારની જણસ એટલે કે ખેત ઉત્પાદનો કેન્દ્ર સરકારની સૂચના અનુસાર ખરીદવામાં આવે છે. એ ડાંગર પણ ખરીદાય છે, મગફળી પણ ખરીદાય છે, તુવેર પણ ખરીદાય છે. પણ દર વખતે ટેકાના ભાવે થતી ખરીદીમાં ક્યાંકના ક્યાંક કેટલાક વિવાદો સામે આવે છે અને આ વિવાદોમાં અંતે હેરાન થતો હોય છે આપણો ખેડૂત અને સરકારની જે સાચી મંશા છે તે પરિપૂર્ણ થતી નથી. ડાંગરની ખરીદીમાં કેવી ધાંધલી થયેલી વિરમ ગામની અંદર અને કેવા કેવા આરોપ લાગ્યા છે તેની પણ ચર્ચા કરવી છે. મગફળીની ખરીદદારીની અંદર કેવા પ્રકારની ગડબડી થઈ છે તેને લઈને ખુદ સહકારી આગેવાન ભાજપના નેતાએ કેવા આરોપ લગાવ્યા તે આપ જાણો છો. હવે નવી વાત આવી છે તુવેરની ખરીદારીને લઈ. તુવેરની ટેકાના ભાવે ખરીદારી શરૂ થઈ ચૂકી છે. 31 માર્ચ સુધીમાં 90 જેટલા ખરીદી કેન્દ્રો પરથી અંદાજે 1 લાખ મેટ્રિક ટનથી વધુ તુવેર ટેકાના ભાવે ખરીદી કરવાની છે. રાજ્યની અંદર 3,22,000 મેટ્રિક ટન તુવેરનું ઉત્પાદન થયું છે, તેમાંથી 1 લાખ મેટ્રિક ટન ખરીદાવાની છે, એટલે કે લગભગ 30-33% જેટલી. બજારનો મહત્તમ ભાવ તુવેરનો જે છે 100 કિલોનો એ 7,000ની આસપાસ છે મહત્તમ. પણ સરકાર જે ટેકાના ભાવે ખરીદે છે એ 7,550ના ભાવે ખરીદે છે. એટલે જ 1,23,000 જેટલા ખેડૂતોએ ટેકાના ભાવે તુવેર સરકારને આપવા માટે રજિસ્ટ્રેશન ઓનલાઈન કરાવ્યું હતું. પણ આ ઓનલાઈન રજિસ્ટ્રેશનની અને જે ખરીદી શરૂ થઈ એને લઈને બે વિવાદ શરૂ થયા છે. આપ ડબલ વિન્ડોમાં બે વિવાદ જોઈ શકશો, કયા કયા પ્રકારના બે વિવાદ થયા છે. એક વિવાદ ગીર સોમનાથ જિલ્લાથી સામે આવ્યો છે અને બીજો વિવાદ રજિસ્ટ્રેશનો અનેક રદ કરાયા છે તેને લઈને જુનાગઢથી સામે આવ્યો છે. શરૂઆત ગીર સોમનાથવાળા કિસ્સાથી કરી લઈએ તો ગીર સોમનાથ જિલ્લાની અંદર 21 તારીખે પ્રસાલી માર્કેટિંગ યાર્ડમાંથી ખેડૂતોએ જબરજસ્ત હોબાળો મચાવવો પડ્યો. કારણ હતું કે ટેકાના ભાવે ખેડૂતો પાસેથી તુવેર ખરીદવામાં આવી, ટેકાના ભાવે તુવેર વેચવા પણ ખેડૂતો ગયા, ખરીદી પણ લેવાઈ. 8 દિવસ બાદ ખેડૂતોને કહેવામાં આવ્યું કે તમારો માલ પાછો, એટલે કે જણસ પાછી લઈ જાઓ, તમારી જણસ જે છે એ પાછી લઈ જાઓ. ગુજકો માસલાની ખરીદી કરતી હતી અને ગોડાઉનમાં જ્યારે તુવેર ગઈ ત્યારે બોરી ખોલતા સમગ્ર મામલો સામે આવ્યો કે માલ રિજેક્ટ થયો છે અને ખેડૂતોને કહેવામાં આવ્યું તમે પાછી લઈ જાઓ. ગુજકો માસોલના પ્રતિનિધિનું કહેવું એમ છે કે એની અંદર ભેજનું પ્રમાણ વધુ હતું. હવે ભાઈ, જ્યારે પણ ખરીદારી થતી હોય એટલે એનું ચેકિંગ કરો તમે, તમારો ગ્રેડર હશે, ખરીદી અધિકારી હશે, આ બધા જોવું જોઈએ ને, જોવું જોઈએ. મારો ખેડૂત પલળેલો માલ લઈને જાય એવું તો હોય ન શકે અને તમારી ફરજ છે ને એક એક કિલો ચેક કરીને લો, કોણ ના પાડે છે? ખેર, શું કહ્યું હતું ખેડૂતોને ગુજકો માસોલના અધિકારી એ જોઈ લઈએ.
પાસ કરી અને પછી એને એમ કીધું કે તું એ નબળી છે. હવે અહીંથી જોખાઈ ગઈ, ગોડાઉને વહી ગઈ, હવે ત્યાંથી રિજેક્ટ થઈ પાછી આવી. હવે આજ 8-9 દિવસ થઈ ગયા અને પછી કહે છે કે તું એ નબળી.
પહેલે દિવસે ભરી લીધા, બીજે દિવસે 5 દિવસ 5 વાગે મેસેજ આવ્યો કે આ તુરદારના ભાવ ટેકાના બંધ છે બધા યાર્ડ. પછી પાછું ટ્રેક્ટર ખાલી કર્યું અને પછી પાછો ત્રીજે દિવસે મેસેજ આવ્યો કે હવે તમે તુરદાર લઈને આવો, તો બધા ખેડૂત ભરવા વર્ગ્યા. તો એ મહેનત કેવડી થાય ખેડૂને, પસીનો કેટલો ઉતરે. પછી અહીંયા લઈ આવ્યા તો એ 4% ડેમેજ કાઢ્યું.
રિજેક્ટ જે પેરામીટરમાં ન આવે એ ખેડૂતો રિજેક્ટ થયા છે. આપણે ડેમેજ 3% હોવું જોઈએ ને લીલો દાણો 3% હોવું જોઈએ. ભાઈનું જે ત્યારે ટાઈમમાં આપણે સેમ્પલિંગ કર્યું હતું, ગ્રેડિંગ કર્યું હતું, ત્યારે એમાં પાસ થઈ ગયો હતો. જોખતી વખતે એ પાછળથી છે ને નબળો માલ જે બાસકામાંથી કાઢીને એમાં નાખેલો હતો, એને હિસાબે એ ગોડાઉનમાંથી રિજેક્ટ થઈ ગયેલ છે.
નબળો માલ ક્યાં ક્યાં કેવો ઢેફાવાળો માલ ખરીદાયો છે અથવા ખરીદ્યા પછી કેવી રીતે મુકાય છે આપણે જાણીએ છીએ. ગુણવત્તાવાળો જ માલ હોવો જોઈએ, એમાં કોઈ બે મત નથી. જણસ ગુણવત્તાવાળી જ ખરીદે, એમાં કોઈ બે મત નથી. પણ તમે જણસ ખરીદો છો અને પછી પાછા બોલાવો છો તો જેને પણ મિલાવટ કરી હશે, માની શકે કોઈ હોય તો એવું, પણ જે જેન્યુન ખેડૂત છે એની તકલીફ તો સમજવી જોઈએ ને સરકારે, ખાસ કરીને આ ખરીદારી કરતી એજન્સી. હવે બીજો કિસ્સો જુનાગઢનો. જુનાગઢની અંદર જે પણ ઓનલાઈન રજિસ્ટ્રેશન થયા હતા તેમાંથી આરોપ છે અને સરકારને આશંકા છે કે 10,000 ખેડૂતોએ બોગસ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, 30,000 ખેડૂતોએ તુવેર વેચવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. કૃષિ વિભાગને શંકા ગઈ, જેમાંથી તમામ સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ કઢાવી તો કૃષિ વિભાગના કહેવા પ્રમાણે 10,000 સર્વે નંબર એવા નીકળ્યા જ્યાં તુવેરનું વાવેતર જ થયું નહોતું. એટલે કે તુવેરનું વાવેતર નહોતું થયું છતાંય ખેડૂત તુવેર વેચવા જવાનો તો કે અમારી જણસ છે, તમે ખરીદો, એવું વિચારીને કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવની સૂચના પ્રમાણે 10,000 ખેડૂતનું રજીસ્ટ્રેશન રદ કરાયું. સેટેલાઇટ સર્વે મુજબ રજીસ્ટ્રેશન રદ થતાં કિસાન કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો અને એમ કહ્યું કે જમીન માપણીની જે ભૂલો થઈ છે ને એના કારણે ખેડૂત હેરાન થઈ રહ્યો છે. પાકના સેટેલાઇટ સર્વેમાં જે ખેતર દેખાય છે અને તે ખેતરનો સર્વે થયો છે તેમાં એક્સના વ્યક્તિની જમીન હતી જે વાય નામને ચડી ગઈ છે અને વાયની જમીન એક્સના નામે ચડી ગઈ છે, એટલે એક્સે તુવેર વાવી છે પણ એ જમીન માપણીમાં વાયના ખાતે બોલે છે એટલે એ ખેડૂતની નથી એમ કરીને એના રજીસ્ટ્રેશન રદ થયા છે. એ હકીકત છે કે કેટલાક લોકો ખેડૂતના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરે છે, આખું રેકેટ ચલાવે છે અને રેકેટ મગફળીમાં ચાલતું હતું, ડાંગરમાં તો કેવું મોટું રેકેટ આવ્યું છે આપણે જાણીએ છીએ. પડોશમાં જ વિરમગામની અંદર કેટલા કેટલા મોટાના નેતા કહેવાતા મોટા કહેવાતા કહેવાતા બની બેઠેલા મોટા નેતાઓના નામ અંદર આવ્યા હતા એ પણ આપણે જાણીએ છીએ. પણ સવાલ એ છે કે આવી ગડબડી કરે છે કોણ? કરે છે કોણ? કોઈને કોઈ તો છે જે આવા રેકેટ ચલાવે છે, જેના કારણે સાચા ખેડૂતને તકલીફ પડે છે. નાનો ખેડૂત બાપડો બિચારો થાય છે, હાથ જોડે છે કે સાહેબ મારી મગફળી ખરીદો, મારી ડાંગર ખરીદો, મારી તુવેર ખરીદો, પણ એના હાથ કશું લાગતું નથી. એટલે જ લાગ્યું કે સરકાર સુધી આ વાત પહોંચાડવી જરૂરી છે અને આનું વિશ્લેષણ કરવું પણ જરૂરી છે. હું જરાય નથી કહેતો સરકાર ખોટી છે. સરકારે રજીસ્ટ્રેશન રદ કર્યા, કદાચ પહેલેથી જો જાગ્યું હોત સરકાર, એક એક ખેતરનો હિસાબ રાખ્યો હોત એક્ઝેક્ટ જમીનની હકીકત પ્રમાણેનો, તો આ સ્થિતિ ના આવી હોત. વિઠ્ઠલભાઈ દુધાત્રા પૂર્વ અધ્યક્ષ છે કિસાન સંઘના, ખેડૂત આગેવાન છે. પાલભાઈ આંબલિયા અધ્યક્ષ છે કિસાન કોંગ્રેસના. હિતેન્દ્રભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના નેતા છે. શરૂઆત વિઠ્ઠલભાઈથી જ કરી લઈએ અને જુનાગઢવાળા મુદ્દેથી કરી લઈએ. વિઠ્ઠલભાઈ, આ તુવેરની ટેકાના ભાવથી ખરીદીના જે રજીસ્ટ્રેશન રદ કરાયા ખેડૂતોના, એમાં જે પણ ફરજીવાળો થયો હોય તે એક સાઈડ, પણ બીજી બાજુ મારે એ પણ જાણવું છે, એ રજીસ્ટ્રેશન રદ કરાયા તેમાં પેલું સૂકા સૂકા ભેગું લીલું પણ બળે તેમ જેન્યુન જે ખરેખર ખેડૂત છે તુવેર પકવતા તેમને કેટલી હેરાનગતિ થઈ?
રોનકભાઈ, દર વર્ષની જેમ જ્યારે જ્યારે ખેડૂતના માલ ટેકાના ભાવે જ્યારે ખરીદવાનું થાય ત્યારે રજીસ્ટ્રેશન ઓનલાઈન કરવાનું થતું હોય છે, પરંતુ આ વખતે તુવેરની ખરીદીની અંદર એક વિશેષ પ્રકારની ખેડૂતોને ડિસ્પ્યુટ ઊભો થયો અને ખેડૂતો ખૂબ મોટા પ્રમાણમાં હેરાન પણ થયા. આ લગભગ ગુજરાતમાંથી 10,000 ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યા અને જુનાગઢમાં લગભગ 4,000 ઉપરાંત ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યા. એમાં જુનાગઢની અંદર એક ખાસ તો તમને એ વાત કરું કે કેશોદની અંદર એવા ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ કરવામાં, જેમાં જિલ્લા ખેતીવાડી અધિકારીએ તુવેરના પાકની અંદર ક્રોપ કટિંગ કરેલું છે, એવા ખેડૂતોના રદ કરવામાં આવ્યા. અને જ્યારે કિસાન સંઘે સરકારમાં રજૂઆતો કરી ત્યારે સરકાર દ્વારા એક હૈયાધારણા આપી કે ફરી વખત તલાટી દ્વારા ખાતરી કરી અને તલાટીના રિપોર્ટના આધારે ફરી વખત એને લેવામાં આવશે. પરંતુ અત્યારે હું તમને એ વાત કરું કે જેણે ખેડૂતોએ તુવેરો વાવી છે, એ વાવી છે એમાં ન્યા ખેતરમાં અત્યારે કાંઈ છે નહીં, કારણ કે ખેડૂતોએ તુવેર કાઢીને કાં તો રોટાવેટર મારી દીધા છે અને એમાં તલના વાવેતર, ઉનાળુ તલ અથવા તો મગના વાવેતર કર્યા છે. આવા સંજોગોની અંદર જો ખાતરી કરવા જાય ખેડૂતના ખેતર ઉપર તો પણ પોસિબલ નથી કે સાચો રિપોર્ટ મળે. તો એ ખરેખર લાયક જે ખેડૂતો છે અને જેણે ખરેખર તુવેરો વાવી છે એ ખેડૂતો ખૂબ મોટા પ્રમાણમાં હેરાન થયા છે.
વિઠ્ઠલભાઈ, ટેકાના ભાવે એટલે સરકાર ખરીદી કરે છે કે જે ખરેખર એ પાક પકવે છે એ ખેડૂતને નુકસાન ન જાય, પરંતુ એનો હેતુ હાલ તો આ તુવેરની ખરીદીનું જે થયું એના ઉપરથી સર થતું એવું જણાતું નથી. શું કારણ આ સ્થિતિ માટે જવાબદાર કોણ? શું કારણ કે નોંધણી આખી રદ કરવી પડે, રજિસ્ટ્રેશનો રદ કરવા પડે? સિસ્ટમમાં લૂપહોલ છે, જાણી જોઈને લૂપહોલ્સ લખાયા છે. જે ફરજી લોકો છે તે પોતાનો માલ વેચી શકે બજારમાંથી ખરીદીને, તે માટે લૂપહોલ્સ રખાયા છે. હકીકત છે શું?
રોનકભાઈ, ખરેખર તો આમ જુઓ ને તો ખેતીની આખી એક પદ્ધતિ એ છે કે જ્યારે ખેડૂત એના ખેતરની અંદર રવિ અને બંને સિઝનના જ્યારે પાકો વાવે છે ત્યારે તલાટી દ્વારા એ ખેતરની વિઝિટ મુલાકાત લઈ અને એનું પાણીપત્રક બનાવતા હોય છે કે 10 વીઘાના ખેડૂતો છે તો 10 વીઘામાં એને કયો પાક કેટલો વાવ્યો છે એનું પાણીપત્રક થતું હોય છે. આ પાણીપત્રક બંધ થઈ ગયું છે અને એના હિસાબે ડિસ્પ્યુટ ઊભો થાય છે. હું તમને વાત કરું કે જ્યારે ખેડૂતોને કોઈ પણ જણસીની જ્યારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું હોય છે ત્યારે તલાટી પાસે જાય છે અને તલાટી ઓફિસમાં બેહીને દાખલો આપી દીધી દે છે કે હાલ આ ખેડૂતે તુવેર વાવી હતી, આ ખેડૂતે મગફળી વાવી હતી, આ ખેડૂતે ઘઉં વાવ્યા હતા. સ્થાનિક ઓફિસમાં બેહીને આ દાખલો આપવામાં આવે છે. હવે આ ખેડૂતોની પાસે જે માલ હોય એ માલનો દાખલો ઓફિસમાં બેહીને લખાવો અને મંત્રી તલાટી લખાવે છે, લખી આપે છે, એનો કોઈ અર્થ નથી હોતો.
એ તો કોઈ પણ માણસ ગમે એનો દાખલો લખાવી શકે, કારણ કે મંત્રી લખી આપે છે અને એના હિસાબે આ ડિસ્પ્યુટ ઉભો છે. ખરેખર તો પાણી પત્રક થવું જોઈએ. જ્યારે ખેડૂતો એના માલમાં ખેતરમાં માલ વાવે છે ત્યારે જ પાણી પત્રક થાય તો આ બધા સોલ્યુશનનો ઉકેલ આવી જાય છે.
વિઠ્ઠલભાઈ, કેમ કે આ રજીસ્ટ્રેશન માટે દસ્તાવેજ પણ જોતા હશે, 7/12ના ઉતારા જોતા હશે, પાણીપત્રક જોતું હોય, આ બધું જોતું હશે ને? તો પછી મારે એ જ સમજવું છે, આ ફરજી વાળો કરનાર લોકો છે કોણ અને કેવી રીતે ખેડૂતોની જગ્યાએ વેપારીઓ ટેકાના ભાવે, જ્યારે માર્કેટ ઊંચું હોય છે, ટેકાના ભાવનું માર્કેટ સારું હોય છે, માર્કેટ બજારનું નીચું હોય છે, ત્યારે કેવી રીતે સસ્તી ખેત ઉત્પાદનો, સસ્તા ખરીદેલા ખેત ઉત્પાદનો ટેકાના ભાવે વેપારીઓ વેચી દે છે.
ચોક્કસ એવું બને છે કે કોઈ ખેડૂત વાવ્યું હોય અથવા તો ન વાવ્યું હોય અને એને પણ કોઈ વેપારીના પ્રથમથી જ સંપર્ક કરીને અને ઓનલાઈન, મેં તમને વાત કરી એમ કે મંત્રી પાસે જાઓ એટલે તમે તુવેર ન વાવી હોય તો તમને દાખલો મળે છે, કારણ કે એને ઓફિસમાં બેસીને જ દાખલો કાઢવો છે અને ખેડૂત વિઝિટ તો સ્થળની વિઝિટ તો કરવાની નથી. એટલે એના આ ખોટાના મૂળની અંદર આ તંત્ર છે અને તંત્રની આખી કઈ કઈ પદ્ધતિ છે, એની હિસાબે ખેડૂત પણ દુખી છે. ખરેખર જેને ખેડૂતોએ માલ વાવ્યો છે એને તકલીફ પડે છે અને વેપારીઓ.
હિતેન્દ્ર પટેલ પણ જોડાયા છે અને પાલભાઈ આમલિયા પણ જોડાયા છે. પાલભાઈ, આપે આરોપ લગાવ્યો કે જમીન માપણીના આના કારણે આ થયું છે. જમીન માપણીવાળો વિવાદ તો છેલ્લા 8-10 વર્ષથી ચાલે છે મોટાભાઈ. ત્યાં સુધી કેટલી જણસો ખરીદાઈ, એમાં તો રજીસ્ટ્રેશન રદ ના થયા, આ વખતે કેમ? બીજું એ હકીકત છે કે જમીન માપણીનું આખું રેકેટ હતું જ, હું તો રેકેટ જ કહું, ગડબડીને રેકેટ હતું, પણ એ પણ તો હકીકત છે ને પાલભાઈ, આપણો જેન્યુન ખેડૂત રહી જાય છે અને રજીસ્ટ્રેશનો કરવાવાળા કેટલાક વેપારીઓ આખું ખેલ કરી જાય છે, કળા કરી જાય છે, આ પણ તો હકીકત છે ને.
રોનકભાઈ, સૌથી પહેલા આપની જે વાત છે કે આમાં કળા કરવા વાળા છે, હું કળા કરવા વાળાનો જરાય બક્ષવામાં છું નહીં. હું એમ કહું છું કે એમને તો શું કહેવાય, આજીવન કેદની સજા જો સરકારમાં ક્ષમતા હોય તો સરકારે એમને આજીવન કેદની સજા કરી જ નાખવી જોઈએ. પણ સરકાર કંઈ નથી કરતી. આટલા આટલા કૌભાંડ આવે, સરકાર માત્ર ને માત્ર જાહેરાતો કરે છે, એક પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પકડવામાં જ એક પણ ચમરબંધી ના આવે. એટલે સરકાર કંઈ કરતી નથી, એટલે આ લોકો એની કળા ફેલાવવામાં માસ્ટર માઇન્ડ થઈ જાય છે. વાત રહી જમીન માપણીની અને તુવેરના રજીસ્ટ્રેશન રદ થવાની રોનકભાઈ, તો એમાં બહુ સ્પષ્ટ છે. તમે કહ્યું કે અગાઉ કેટલી ખરીદીઓ થઈ, એમાં એક એમાં રજીસ્ટ્રેશન રદ ના થયું, આમાં શું કામ? આમાં એટલા માટે કે સરકારે હમણાં જ અર્જુનભાઈ મોઢવાડિયાએ હમણાં વિધાનસભામાંથી જ એક જાહેરાત કરી કે સરકારે ખેડૂતોના પાકનું ઓનલાઈન એટલે કે સેટેલાઇટના માધ્યમથી આખે આખું એનું ક્રોપ કટિંગ કરવાની કામગીરી કરશે, કયા ખેતરમાં કયો પાક વાવ્યો છે એના આધારે સરકારે જોયું કે કયા ખેતરમાં કયો પાક છે. તો એમાં થયું છે કે જમીન માપણીની ભૂલના કારણે એક્સનું ખેતર વાયમાં ચડી ગયું છે, વાયનું ખેતર એક્સમાં જતું રહ્યું છે, એટલે એક્સે તુવેર વાવી છે પણ ખેતર બોલે છે વાયના નામે, એટલે ત્યાં જે ત્યાંથી સેટેલાઇટથી જે જોયું, મોજણી કરી, એમાં ખેતર વાયનું દેખાયું છે, એમાં તો તુવેર છે નહીં. એટલે અને આ એક જ વખત નથી થયું. આ સરકારે આ પ્રોજેક્ટની જાહેરાત કરતા પહેલા જ્યારે ખરીફ સિઝનનું ક્રોપ કટિંગ કર્યું ત્યારે મારા દ્વારકા જિલ્લામાં રેકોર્ડ સરકારને ચેક કરવાની છૂટ આપું છું. એમના વીસી અને ગ્રામ સેવકોને પૂછે, દ્વારકા જિલ્લામાં 80% ખેડૂતો એવા હતા કે ઉપરથી નામ આવ્યું હતું પાલભાઈનું અને ખરેખર ખેતર દેખાતું હતું ત્યાં રોનકભાઈનું. એટલે નંબર 1. બીજી વાત છે રોનકભાઈ, જે તલાટી કમ મંત્રી છે સરકારનો માણસ છે, સરકારનો કર્મચારી છે, એ લેખિતમાં આપે છે કે પાલભાઈએ તુવેર વાવી છે, તો એને એમનેમ તો કાગળ નહીં આપ્યો હોય પાલભાઈને. જો એમનેમ કાગળ આપ્યો હોય તો એની સામે સરકારે કાર્યવાહી કરવી જોઈએ, તો એ પ્રક્રિયા બંધ થાય. જો સરકારનો માણસ પોતે જ્યારે કાગળ આપે છે કે પાલભાઈના ખેતરમાં તુવેર છે, પછી તો રજીસ્ટ્રેશન થાય છે. તો સરકારનો એક માણસ એમ કહે છે કે પાલભાઈના ખેતરમાં તુવેર છે, ગાંધીનગર બેઠા બેઠા ઓફિસમાંથી, ગાંધીનગર ઓફિસમાંથી સેટેલાઇટથી જે સર્વે કરે છે એ એમ કહે છે કે પાલભાઈના ખેતરમાં તુવેર નથી.
જી
તો જે જમીન ઉપર જવા વાળો માણસ છે, જમીન હારે જોડાયેલો માણસ છે, તલાટી મંત્રીએ તો કહ્યું છે, લેખિતમાં આપ્યું છે કે પાલભાઈના ખેતરમાં તુવેર છે, તો પછી સરકાર બે વિભાગો વચ્ચેની માથાકૂટમાં ખેડૂતો શું કામ પીલાય છે?
જી
એવી જ રીતે મેં સોમનાથની પણ વાત સાંભળી છે. હું બીજી એક મુદ્દાની વાત, સોમનાથમાં એવું થયું છે કે ખેડૂતોએ જે તુવેર આપી છે, તો ખેડૂત જ્યારે ટેકાના ભાવે તુવેર આપે છે એના 8 દિવસ પછી એ ખેડૂતોને તુવેર પાછી આપવામાં આવે છે કે અમે તમારી તુવેર નહીં રાખીએ, કાં કે તમારી સેમ્પલ મુજબની નથી. અરે ભાઈ, તો સેમ્પલ જ્યારે તમે લીધા તમે ત્યારે ઝીણકા હતા. અમારે કાઠિયાવાડમાં એક કહેવત છે, તમે નાની એવી ભૂલ કરો ને તો એમ પેલા એમ કે લીધું ત્યારે ઝીણકો હતો, ખબર નહોતી પડતી. તો ત્યારે તમે 8 પેરામીટર, એક નહીં રોનકભાઈ, અલગ અલગ 8 પેરામીટરમાંથી ખેડૂતની તુવેરને તમે પસાર કરી છે. આ પસાર કર્યા પછી તમે આથી ખેડૂતોની તુવેર જોઈખી છે, જોઈખા પછી ગોડાઉનમાં લઈ ગયા છો, ગોડાઉનમાં લઈ ગયા તો પછી તમે ત્યાં કોકની તુવેર ખરાબ હતી એ તમે ખેડૂતોને પાછી આપો છો, તમે ખેડૂતોને બિલ આપી દીધું છે. આ બિલ એક કાયદા મુજબ બંને બાબત એવી છે જ્યાં ખેડૂતોનો તલાટી મંત્રી એમ કહ્યું કે ખેડૂતે તુવેર વાવી છે પછી જ રજીસ્ટ્રેશન થયું છે, એ રજીસ્ટ્રેશન રદ ના થઈ શકે.
જી
એવી જ રીતે સોમનાથની અંદર કાયદા મુજબ પેરામીટરમાંથી પાસ થયેલી તુવેર ગોડાઉન સુધી પહોંચી ગયા પછી એ પાછી આવે, એમાં ખેડૂતોને કેમ ખબર પડે કે મારી જ તુવેર મને પાછી આવી છે?
જી
અને નિયમો અનુસાર પેરામીટરમાંથી જે તુવેર પાસ થાય રોનકભાઈ, એ તુવેરને સરકાર પાછી ખેડૂતોને આપી શકે નહીં.
જી, આપ જોડાયેલા રહેજો. હિતેન્દ્રભાઈ મારી સાથે જોડાય. હિતેન્દ્રભાઈ, હું શરૂઆતથી કહું, ટેકાના ભાવ મગફળીના પણ સારા હતા, ઊંચા હતા, ડાંગરના પણ ઊંચા હતા, તુવેરના પણ ઊંચા મળ્યા બજાર કરતાં, પણ એની ખરીદીમાં ગડબડીની દર વખતે કેમ બબાલ, કેમ બબાલ? કારણ શું? સરકાર પાસે કોઈ ફૂલપ્રૂફ સિસ્ટમ નથી. જે ગોબાચારી કરવાવાળા છે ને એ તો નીકળી જાય, આખા નાખા ઊંટ નીકળી જાય, બકરું ફસાઈ જાય. સાહેબ
રોનકભાઈ, તમે એક તો એક વાત કરી કે તુવેરનું જે ઉત્પાદન છે એનાથી 33% ખરીદી કરવાની છે. બીજો એક સરસ મુદ્દો તમે આપ્યો કે 45 દિવસમાં ખરીદી પૂર્ણ કરવાનું સરકારનું આયોજન છે. અને ત્રીજી બાબત કે તુવેરના ભાવના જે ખરીદ ભાવ છે એ પણ ખૂબ સારા ભાવ છે. એના માટે ABP અસ્મિતાનો આભાર માનું છું કે ખેડૂતોના હિતમાં આ જે કાર્યવાહી થઈ રહી છે એમાં તમે સારું અવલોકન કર્યું છે. ભૂતકાળમાં પણ આપની લાગણી હતી કે 90 દિવસ સુધી ખરીદી થાય તો ખેડૂતને એનો જે મૂળ ફાયદો છે એ ડાયલ્યુટ થઈ જાય છે. એટલે આપણે સંયુક્ત રીતે જે રજૂઆત કરી હતી, આ વખતે 45 દિવસમાં ખરીદી પૂરી કરવાનું આયોજન છે. તમારી અગાઉ પણ એક માગણી હતી કે કેટલો ખરીદવામાં આવે, તો રાષ્ટ્રીય સરેરાશ જે 10-11% છે એના પ્રમાણમાં ગુજરાત 25થી 30% ખરીદી કરે છે. એ પણ આપના માધ્યમથી અહીંયા ગુજરાતની જનતાને અહીંયા ડિલિવર થાય છે, એ માટે પણ આનંદની લાગણી વ્યક્ત કરું છું. તુવેરમાં તો ગુજરાતમાં માન્ય અમિતભાઈ શાહ સાહેબ કેન્દ્રમાં હોવાથી એમની વગનો ઉપયોગ કરીને આપણે વધારેમાં વધારે મંજૂરી લાવીએ અને તેમ છતાં પણ 25%ની મર્યાદા ક્રોસ કરે ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આપણને લાગણી છે કે વધારાની ખરીદી માટે રાજ્ય સરકાર મદદ કરશે. ત્રીજી બાબત કે જે પણ અહીંયા પ્રશ્નો ઊભો કરવામાં આવ્યા છે એને હું સદંતર ડિનાય નથી કરતો, સિવાય કે પાલભાઈ જે આપણે માપણી જે છે એ લઈને આવે છે વારંવાર, માપણીમાં જે પ્રકારની ભૂલો છે એમાં 100% આ નામના બદલે આ નંબર થઈ જાય એ બી 0.5% ભૂલો છે, એટલે એને આ સાથે જોડવાની. પણ આપને આભાર કે આપે સાચી વાત કરી કે આ 8 વર્ષથી ખરીદી ચાલે છે અને 10 વર્ષથી માપણી પણ ચાલે છે, આ પહેલી વાર જ બન્યું છે.
તો જે પણ મુદ્દાઓ તમે ગીર સોમનાથના કે જુનાગઢના રજૂ કર્યા ત્યારે એક વાત મારે કહેવી પડે કે આપણા સૌના માટે ચિંતાનો વિષય છે કે ચોક્કસ વિસ્તારમાં જ આવી દરેક ઘટનાઓ કેમ બને છે? દરેક ઘટનાઓ જ્યાં બહુ મોટા આગેવાનો પોતે ખેડૂતોના હામી થઈ અને ટીવી મીડિયામાં રજૂઆત કરે છે, એ જ વિસ્તારમાં ખરીદીમાં પ્રોબ્લેમ થાય, એ જ વિસ્તારમાં પાક વીમાનો પ્રોબ્લેમ થાય, એ જ વિસ્તારમાં માપણીમાં પ્રોબ્લેમ થાય, એ જ વિસ્તારમાં દવા ખાતરના ડુપ્લિકેશનનો વિસ્તાર થાય.
નહીં, એનો મતલબ નહીં, એક મિનિટ, એનો મતલબ ચોક્કસ વિસ્તારના ચોક્કસ નેતાઓ ગુંડા છે, ચોર છે, દેશી ભાષામાં કહો તો ચોર છે, ખેડૂતના દુશ્મન છે એવું કહેવા માંગો છો?
આ પણ ગુજરાતની જનતા માટે ચિંતાનો વિષય નહીં.
એક ગડબડી કરે છે.
એના માટે
અને મોટાભાગના નેતાઓ જો આ પાલભાઈના પક્ષનું તો કશું ના ચાલે, પાલભાઈના પક્ષનું ચાલતું હોય તો અંદર કરી દો, તમે અંદર કરી દો, બરાબર કરી દે ને પાલભાઈ અંદર, તમારા વાળા ઢેફાવાળો,
રાજ્ય સરકારે
કરી દે, 100% કરી દે હિતેન્દ્રભાઈ, 100%.
બરાબર. ચલો, આ તો હિતેન્દ્રભાઈ તમારા પક્ષના નેતાઓ, જુનાગઢની સહકારી બધી સંસ્થાઓ તમારી, આ ગીર સોમનાથની તમારી, અરે વિરમગામ તમારું લો ને, વિરમગામમાં કેટલી બોરી હંતાડી દીધી, શું કરી લીધું આપણે, શું કર્યું? અને આ પાલભાઈના સાથી મનહરભાઈએ પ્રેસ કોન્ફરન્સ કરીને મોકલેલું, તમારા જ પક્ષના નેતાનું નામ, ડાંગર ક્યારે ખેતરમાં ગયા, બાપ દાદાના ખેતરમાં ખબર નહીં હોય, અને ટેકાના ભાવે એમને ડાંગર વેચેલી, અને હજી સુધી રિઝોઇન્ડરી નેતાનો નહીં આવ્યો, એનો મતલબ એ નેતાના રોકડા લઈ લીધા ડાંગર પકવ્યા વગર, બરાબર. ખેડૂતનો દીકરો BMW Mercedes લઈને ફરે છે ને, બરાબર. બચાવો હજી એમને, જૂનું એમનું એફિડેવિટ જુઓ ને અત્યારનું જુઓ, બાપ દાદાની જમીન કેટલી હતી, આ કેવી રીતે ડાંગર વેચી, એમને શું કરવા કહો? તમારા નેતા હું ખેલ કરે કોને, એમના નેતાઓનું ચાલવાનું?
રોનકભાઈ, આપણે આજે તુવેરની ખરીદીની ચર્ચા કરીએ છીએ. મને લાગે છે કે વિષયાંતર ન થાય તો સારું.
ના ના, ડાંગરની તો આપણે ખેડૂતની ચર્ચા કરી, ખેડૂતની ચર્ચા કરીએ, ખેડૂતની ચર્ચા કરીએ છીએ ને આપણે તો ટેકાના ભાવની.
ડાંગર માટે આપણે એક જુદી ડિબેટ રાખજો, એમાં પણ આપણી તૈયારી છે.
કોણ આ ખોટું?
જો ખેડૂત માટે આ ટેકાના ભાવની ખરીદી,
આ મનહરભાઈએ આરોપ લગાવ્યા હતા ખોટા હતા? આ મનહરભાઈએ કીધું તે ખોટું હતું કે ડાંગરની અંદર તમારો યુવા નેતા, મોટો નેતા, એને પણ ડાંગર પકવીને વેચી દીધી, જો ક્યારે પકાતી ને પાકવામાં નહીં આવતી, એવું મનહરભાઈ કહેતા હતા. હજી સુધી એમના તરફથી ખુલાસો નહીં આવ્યો. ખરેખર તો મનહરભાઈ ઉપર બદનક્ષીનો કેસ કરી દેવો જોઈએ.
રોનકભાઈ, આ ટેકાના ભાવની ખરીદી છે ને, એમાં આપણે સમજવું પડે. કોંગ્રેસના આગેવાનોને સમજવાની બહુ વાર છે, એટલા માટે કે એમને ક્યારે પણ આવું લાખો ટનમાં ખરીદી કરી જ નથી. 12.25 લાખ ટન એ મગફળીની ખરીદી થાય કે 3 લાખ ટનમાંથી 1 લાખ ટન તુવેર ખરીદાઈ જાય, અથવા 19 આઈટમ ખરીદતા હતા એના બદલે આપણે 26 આઈટમ ખરીદીએ, અથવા મગફળી 1.25 લાખ 125 કિલો 125 મણ લેતા હતા એના બદલે 200 મણ લઈએ, અથવા ખાતામાં ડાયરેક્ટ પૈસા જાય, અથવા આ ડિજિટલ ક્રોપ સર્વેથી આપણે ક્રોસ વેરિફિકેશન કરીએ.
જી. પણ સાંભળો ને, ભૂલી જાઓ કોંગ્રેસને, પણ આપણો મોટા ભાઈ પેલી 50,000 ડાંગરની બોરી છૂમંતર થઈ જાય, 2 વર્ષ પછી ખબર પડે, ભૂલી જાઓ કોંગ્રેસ બોંગ્રેસ, જતા રહ્યા કોંગ્રેસવાળા.
આવી બધી પદ્ધતિઓ લાવીએ છીએ ત્યારે આપણે હેતુ એનો ખેડૂતો અને સાચા
જતા રહ્યા ને કોંગ્રેસવાળા, બરાબર? કેક કાપવાનો પેલો ટ્રાન્સપોર્ટર જે ખેલ કરતો હતો એની જોડે બધી વાતો છોડો ને ભાઈ. કોને એમને પ્રેસ કોન્ફરન્સ કરી કે મેં ડાંગરના રૂપિયા ને લીધા, મનહરભાઈ બોગસ માણસ છે, ખોટો છે?
રોનકભાઈ, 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 જો
કોને? હું તો ચોખ્ખું બોલું તમને કહું, અને મેં જ્યારે ત્યારે ડાંગરનો મુદ્દો મેં જ ઉશ્ક્યો હતો, તમને કીધું હતું નામ બોલો, હું નામ બોલો કહ્યું હતું, મારા જો ડોક્યુમેન્ટ આવી ગયા પણ ખાલી નીચે સહી નથી ને.
તમે ખોટા આક્ષેપ કરો છો રોનકભાઈ, તમે ખોટા વિરમ ગામના આક્ષેપ મનહરભાઈના સદંતર ખોટા છે.
હું નહીં મેં સાંભળો તો કોને પણ તમારી પાર્ટી નોટિસ મોકલાવે?
જેને પણ ખરીદ્યું છે એને જ પૈસા મળ્યા છે અને પોતાના નહીં, તમે કહો કે કોઈ પણ ધારાસભ્ય હોય કે આગેવાન હોય એ પોતાના ખેતરમાં નહીં,
કોને નોટિસ મોકલાવો ને મનહરભાઈ? મનહરભાઈ નોટિસ મોકલાવો ને. મેં તો ધારાસભ્યનું નામ જ નહીં દીધું. મેં ક્યાં ધારાસભ્યનું નામ દીધું?
પણ એ અમારા ઉપર છોડ દો ને તમે, એ તો અમારા ઉપર જ છોડ દો ને તમે, એ સરકાર ઉપર છોડ દો ને.
મેં ક્યાં તમારા ધારાસભ્યનું નામ દીધું?
નહીં, તમે જે વાત કરો છો, કોઈ પણ જગ્યાએ આ ખરીદીની પ્રક્રિયા એવી છે કે કોઈ પણ આગેવાન છે એ 3 ગામમાં જમીન ધરાવતો હોય, એ બીજા ગામમાં એને વાવ્યું હોય અને પેલા ગામમાંથી રજીસ્ટ્રેશન કરાવે એટલે તમને રેકોર્ડ ઉપર નહીં દેખાય.
સરકાર જી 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 ખેર જી જી જી
અહીંયા ડિજિટલ ક્રોપ સર્વેમાં પણ આપણે કેટલાક લોકો કડા કરતા હતા, કેટલાક લોકો વેપારી.
નહીં, સારી વસ્તુ. હું ફરીથી કહું મનહરભાઈ, હિતેન્દ્રભાઈ બહુ સારી વસ્તુ છે, ટેકનોલોજીનો ઉપયોગ થવો જોઈએ, હું ના નથી પાડતો, બહુ સારું. બનાસકાંઠામાં કેટલી મગફળી પાકતી નથી તો રાજસ્થાનથી વેચાય, બરાબર?
રોનકભાઈ, આ તમારા એબીપી આ
આ સારી વસ્તુ, તમે સારી વસ્તુ એ સારી વસ્તુ છે,
Hun To Bolish રોનકભાઈ,
સારી વસ્તુ એ સારી વસ્તુ, ના નહીં પાડતો. પાલભાઈને હા બોલો
એમ નહીં, પણ આ Hun To Bolish છે ને,
જી.
આ Hun To Bolish છે ને એ ગુજરાતમાં આજે એકદમ રેપ્યુટેડ શો છે અને એની જબરજસ્ત લોકપ્રિયતા છે અને તમારી પણ છે. આજે ગુજરાતના લોકોને એવું લાગતું છે કે રોનકભાઈ હિતેન્દ્રભાઈને વાત નથી કરવા દેતા એમ.
ના લાગે, બધાને ખબર છે રોનકભાઈ સાચું બોલે, કોઈ ખોટું બોલતો તો રોકી દે, બરાબર?
ના,
તમે ખોટા માણસનો સાથ આપતા હોય ને, ખોટા માણસનો સાથ આપશો ને મોટા ભાઈ, મારો સગો ભાઈ હશે ને એનો સાથ આપતા રોકીશું તમને.
મારી સારી અને સાચી વાત ડિલિવર નથી થતી. ના, પણ તમે સાચી વાત તો સાંભળતા જ નથી ભાઈ.
ખેર પાલભાઈ, આપ શું માનો છો?
હા.
આપ પણ આગળ ઊંચી કરે કંઈ કહેવા માગો?
પહેલા તો હિતેન્દ્રભાઈની એક ભૂલ સુધારવા માંગુ. એણે એવું કહ્યું કે જમીન માપણીમાં ભૂલ 0.5% એટલે અડધો જ ટકો છે. હિતેન્દ્રભાઈ, સામોર અને પીપરનો રિપોર્ટ ઉઠાવીને જોઈ લ્યો, કબજા ઓલધમ જે ખેતર આડાઅવળા થઈ ગયા ને એ 54% છે.
જી
54% કબજા ઓલધમ આડાઅવળા થયા છે. અને નંબર 2, આ અગાઉ ક્યારે એટલા માટે નહોતું થયું કે ડિજિટલ ક્રોપ સર્વે તમે આ વખતે જ યોજના લોન્ચ કરી છે અને આ વખતે લોન્ચ કરી છે એટલે આ વખતે ભોપાળું થતું થયું. તમે આના સિવાય બીજું એક ઉદાહરણ આપું, તમે જેટલી જમીન સંપાદન કરી ને છેલ્લા 10 વર્ષમાં દ્વારકા, જામનગર, બનાસકાંઠામાં, એમાં તમે ચેક કરી લ્યો, 50% ખેડૂત જેનું ખેતર કપાતમાં જાય છે એના બાજુવાળાને નોટિસ આપી છે. એટલે આ ભોપાળું જમીન માપણીનું છે.
જી
દુખે છે તમારું પેટ, કૂટો છો માથું.
જી પાલભાઈ,
તાકાત હોય તો જે લોકો આમાં, જે લોકો હું પણ એમાં આવી જતો, બરાબર છે.
જી
મેં પણ ક્યાંક કૌભાંડ કર્યું હોય તો મારી સામે એક્શન લ્યો, ગોળ ગોળ વાત ના કરો.
જી, ખેર આ બંનેનો ખૂબ ખૂબ આભાર. આ બંને ખેડૂત છો, ખેડૂતના હિતની વાત કરો છો. હિતેન્દ્રભાઈ, હું તો ખેડૂતનો પૌત્ર છું, બાળપણમાં જોયું હતું ખેતર, અત્યારે ગયો નથી, પણ દર્દ જાણું છું અને એટલે બોલું છું અને મારી પ્રતિષ્ઠાના દાવ ઉપર લગાવીને બોલું છું, બોલતો રહીશ. કડવું લાગતું હશે તમારા લોકોનું જાણું છું, હું જાણું છું કડવું કોને કોને લાગતું હશે અને મને કોઈ ફરક પડતો નથી. હું આના માટે જ સર્જાયો, કડવું બોલવા પણ સાચું બોલવા સર્જાયો.